بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
ألف لام ميم. تلك آيات الكتاب الحكيم.
આ હિકમતવાળી કિતાબની આયતો છે.
هدى ورحمة للمحسنين.
તે નેકી કરનારો માટે હિદાયત અને રહેમત છે.
الذين يقيمون الصلاة ويؤتون الزكاة وهم بالآخرة هم يوقنون.
જેઓ નમાઝ કાયમ કરે છે તેમજ ઝકાત આપે છે અને તેઓ આખિરત ઉપર યકીન રાખે છે.
أولئك على هدى من ربهم وأولئك هم المفلحون.
એ તેઓ તેમના પરવરદિગાર તરફથી હિદાયત ઉપર છે અને તેઓ જ સફળતા પામનારા છે.
ومن الناس من يشتري لهو الحديث ليضل عن سبيل الله بغير علم ويتخذها هزوا، أولئك لهم عذاب مهين.
અને લોકોમાંથી કોઈ એવો પણ છે જે બેહુદી નકામી વાત ખરીદે છે, જેથી સમજ્યા વગર લોકોને અલ્લાહના રસ્તાથી ગુમરાહ કરે અને અલ્લાહની આયતોની મજાક ઉડાડે. એવા લોકો માટે ઝિલ્લત આપનારો અઝાબ છે.
وإذا تتلى عليه آياتنا ولى مستكبرا كأن لم يسمعها كأن في أذنيه وقرا فبشره بعذاب أليم.
અને જ્યારે તેની સામે અમારી આયતોને પઢવામાં આવે છે ત્યારે તકબ્બુર કરી મોઢું ફેરવી લે છે, જાણે તેણે કાંઈ સાંભળ્યું જ નથી, જાણે કે તેના કાન બહેરા છે. તેને દર્દનાક અઝાબની ખુશખબર આપી દે.
إن الذين آمنوا وعملوا الصالحات لهم جنات النعيم.
ખરેખર જે લોકો ઈમાન લાવ્યા તથા નેક અમાલ કર્યા તેમના માટે નેમતોવાળી જન્નતો છે.
خالدين فيها وعد الله حقا وهو العزيز الحكيم.
તેમાં તેઓ હંમેશા રહેશે. અલ્લાહનો વાયદો હક છે અને તે જબરદસ્ત અને હિકમતવાળો છે.
خلق السماوات بغير عمد ترونها وألقى في الأرض رواسي أن تميد بكم وبث فيها من كل دابة وأنزلنا من السماء ماء فأنبتنا فيها من كل زوج كريم.
તેણે આસમાનોને તમે જોઈ શકો તેવા થાંભલા વગર પેદા કર્યા અને જમીનમાં મોટા મોટા પહાડો જમાવી દીધા, જેથી તમોને ન ડગમગાવે, અને તેમાં દરેક જાતના જાનવરો ફેલાવી દીધા. અને અમોએ આસમાનથી પાણી વરસાવ્યું અને તે જમીનમાં દરેક જાતની વનસ્પતિના ઉમદા જોડાઓ ઉગાવ્યા.
هذا خلق الله فأروني ماذا خلق الذين من دونه بل الظالمون في ضلال مبين.
આ અલ્લાહની ખિલકત છે, પછી મને તમે બતાવો કે અલ્લાહ સિવાયના ખુદાઓએ શું પેદા કર્યું છે? બલકે ઝાલિમો ખુલ્લી ગુમરાહીમાં છે.
ولقد آتينا لقمان الحكمة أن اشكر لله ومن يشكر فإنما يشكر لنفسه ومن كفر فإن الله غني حميد.
અને ખરેખર અમોએ લુકમાનને હિકમત અતા કરી હતી કે અલ્લાહનો શુક્ર કરે, અને જે કોઈ શુક્ર કરશે તો તે પોતાના જ ફાયદા માટે શુક્ર કરશે, અને જે નાશુકરી કરશે તો બેશક અલ્લાહ બેનિયાઝ અને વખાણને લાયક છે.
وإذ قال لقمان لابنه وهو يعظه يا بني لا تشرك بالله إن الشرك لظلم عظيم.
અને તે સમયને યાદ કરો કે જ્યારે લુકમાને પોતાના ફરઝંદને નસીહત કરતા કહ્યું કે એ મારા ફરઝંદ, કોઈને અલ્લાહનો શરીક ન બનાવજે, બેશક શિર્ક મોટો ગુનોહ છે.
ووصينا الإنسان بوالديه حملته أمه وهنا على وهن وفصاله في عامين أن اشكر لي ولوالديك إلي المصير.
અને અમોએ ઇન્સાનને તેના વાલિદૈન વિશે નસીહત કરી છે કે તેની વાલિદાએ દુઃખ પર દુઃખ સહન કરી તેને પેટમાં રાખ્યો અને બે વર્ષ બાદ તેનું દૂધ છૂટ્યું, અને જેથી તું મારો અને તારા વાલિદૈનનો શુક્ર કર કે તમો સૌનું પાછું ફરવું મારી જ તરફ છે.
وإن جاهداك على أن تشرك بي ما ليس لك به علم فلا تطعهما وصاحبهما في الدنيا معروفا واتبع سبيل من أناب إلي ثم إلي مرجعكم فأنبئكم بما كنتم تعملون.
અને જો તે બંને કોશિશ કરે કે એવા કોઈને મારો શરીક બનાવે કે જેનું તમને ઇલ્મ નથી, તો તેમની ઇતાઅત કરતો નહીં, પરંતુ દુનિયામાં તેમની સાથે નેકી સાથે પેશ આવજે અને તેમનો રસ્તો અપનાવજે જે મારી તરફ પાછો ફરનાર હોય, અને ત્યારબાદ તમારા સર્વેનું પાછું ફરવું મારી જ તરફ છે અને હું જણાવીશ કે તમે લોકો શું કરતા હતા.
يا بني إنها إن تك مثقال حبة من خردل فتكن في صخرة أو في السماوات أو في الأرض يأت بها الله إن الله لطيف خبير.
એ મારા ફરઝંદ, જો નેકી અથવા બદી એક રાયના દાણા બરાબર પણ હશે, પછી ભલે તે કોઈ પથ્થરમાં હોય અથવા આસમાનોમાં અથવા જમીનમાં હોય, અલ્લાહ તેને કયામતમાં જરૂર હાજર કરશે. બેશક અલ્લાહ ઝીણવટભરી બાબતોથી માહિતગાર છે.
يا بني أقم الصلاة وأمر بالمعروف وانه عن المنكر واصبر على ما أصابك إن ذلك من عزم الأمور.
એ મારા ફરઝંદ, નમાઝને કાયમ કર અને નેકીનો હુકમ કર અને બુરાઈની મનાઈ કર અને જે મુસીબત તારા ઉપર આવી પડે તેના ઉપર સબર કર. બેશક આ મહત્વપૂર્ણ કામોમાંથી છે.
ولا تصعر خدك للناس ولا تمش في الأرض مرحا إن الله لا يحب كل مختال فخور.
અને ઘમંડ સાથે લોકોથી મોઢું ન ફેરવ અને જમીન પર અકળાઈને ન ચાલ. બેશક અલ્લાહ કોઈ પણ અકળનાર અને મગરૂરને દોસ્ત નથી રાખતો.
واقصد في مشيك واغضض من صوتك إن أنكر الأصوات لصوت الحمير.
અને તારી ચાલ મધ્યમ રાખ અને તારા અવાજને ધીમો રાખ. બેશક સૌથી ખરાબ અવાજ ગધેડાનો અવાજ છે.
ألم تروا أن الله سخر لكم ما في السماوات وما في الأرض وأسبغ عليكم نعمه ظاهرة وباطنة ومن الناس من يجادل في الله بغير علم ولا هدى ولا كتاب منير.
શું તમોએ નથી જોયું કે અલ્લાહે જમીન અને આસમાનની બધી વસ્તુઓને તમારા કબજામાં મૂકી છે અને તમારા માટે જાહેરી અને છુપી નહેમતો વરસાવે છે? અને લોકોમાંથી અમુક એવા પણ છે કે જે ઇલ્મ, હિદાયત અને વાઝેહ કિતાબ વગર ખુદાના બારામાં તકરાર કરે છે.
وإذا قيل لهم اتبعوا ما أنزل الله قالوا بل نتبع ما وجدنا عليه آباءنا أولو كان الشيطان يدعوهم إلى عذاب السعير.
અને જ્યારે તેમને કહેવામાં આવે છે કે જે કંઈ અલ્લાહે નાઝિલ કર્યું છે તેની તાબેદારી કરો, ત્યારે તેઓ કહે છે કે અમને ફકત તેની તાબેદારી કરીએ છીએ જેના પર અમારા બાપદાદાઓને પામ્યા છે. પછી ભલેને શૈતાન તેઓને બાપદાદાઓને ભડકતી જ્વાળાઓની સજા તરફ બોલાવતો હોય.
ومن يسلم وجهه إلى الله وهو محسن فقد استمسك بالعروة الوثقى وإلى الله عاقبة الأمور.
અને જે કોઈ પોતાના ચહેરાને અલ્લાહને સમર્પિત કરે એવી હાલતમાં કે નેકી કરાવનાર હોય, બસ હકીકતમાં તેણે મજબૂત દોરી રસ્સીને પકડી લીધી છે અને તમામ કાર્યોનો અંજામ અલ્લાહની તરફ છે.
ومن كفر فلا يحزنك كفره إلينا مرجعهم فننبئهم بما عملوا إن الله عليم بذات الصدور.
અને જે કોઈ ઇનકાર કરે તો પછી તેનો ઇનકાર તને ગમગીન ન કરે, કારણ કે તેઓનું પાછું ફરવું અમારી તરફ જ છે. પછી તેઓએ જે કંઈ કર્યું તેની ખબર આપીશું અને હકીકતમાં અલ્લાહ દિલોના ભેદોને પણ જાણે છે.
نمتعهم قليلا ثم نضطرهم إلى عذاب غليظ.
તેમને અમે થોડાક દિવસ દુનિયાવી નહેમતનો ફાયદો આપશું, પછી તેમને સખ્ત અઝાબ તરફ ખેંચી લાવીશું.
ولئن سألتهم من خلق السماوات والأرض ليقولن الله قل الحمد لله بل أكثرهم لا يعلمون.
અને જો તું તેમને સવાલ કરશે કે આસમાનો તથા જમીનને કોણે પેદા કર્યા છે, તો તેઓ કહેશે કે અલ્લાહે. તું કહે કે દરેક વખાણ અલ્લાહ માટે જ છે, પરંતુ તેઓમાં મોટા ભાગના જાણતા નથી.
لله ما في السماوات والأرض إن الله هو الغني الحميد.
આસમાનો તથા જમીનમાં જે કંઈ છે તે બધું અલ્લાહનું જ છે. બેશક અલ્લાહ બેનિયાઝ અને વખાણને લાયક છે.
ولو أن ما في الأرض من شجرة أقلام والبحر يمده من بعده سبعة أبحر ما نفدت كلمات الله إن الله عزيز حكيم.
અગર જો જમીનમાં જેટલા વૃક્ષ છે તે કલમ થઈ જાય અને સર્વે સમુદ્રો શાહી બની જાય, ત્યારબાદ બીજા સાત સમુદ્રો પણ તેમાં જોડાઈ જાય, તો પણ અલ્લાહના કલેમાત શબ્દો પૂરા નહીં થાય. બેશક અલ્લાહ જબરદસ્ત અને હિકમતવાળો છે.
ما خلقكم ولا بعثكم إلا كنفس واحدة إن الله سميع بصير.
તમારી ખિલકત અને તમારું ફરી જીવતા થવું એક જ નફ્સને પેદા કરીને સજીવન કરવા જેવું છે અને અલ્લાહ બેશક સાંભળનાર અને જોનાર છે.
ألم تر أن الله يولج الليل في النهار ويولج النهار في الليل وسخر الشمس والقمر كل يجري إلى أجل مسمى وأن الله بما تعملون خبير.
શું તે નથી જોયું કે અલ્લાહ રાતને દિવસમાં અને દિવસને રાતમાં દાખલ કરે છે અને સૂરજ તથા ચાંદને તેણે તાબે કરી દીધા છે કે જે દરેક નક્કી મુદત સુધી ચાલતા રહેશે, અને અલ્લાહ તમારા બધા કાર્યોને જાણે છે.
ذلك بأن الله هو الحق وأن ما يدعون من دونه الباطل وأن الله هو العلي الكبير.
આ એ માટે છે કે જાણી લો કે અલ્લાહ હક છે અને તેના સિવાય જેને તેઓ ખુદા તરીકે પુકારે છે તે બાતિલ છે અને અલ્લાહ બુલંદ અને મહાન છે.
ألم تر أن الفلك تجري في البحر بنعمة الله ليريكم من آياته إن في ذلك لآيات لكل صبار شكور.
શું તમે નથી જોયું કે અલ્લાહની નહેમતથી દરિયામાં કશ્તીઓ ચાલે છે કે જેથી તમને પોતાની અમુક નિશાનીઓ બતાવી દે કે તેમાં દરેક સબર કરનાર અને શુક્રગુજાર માટે નિશાનીઓ છે.
وإذا غشيهم موج كالظلل دعوا الله مخلصين له الدين فلما نجاهم إلى البر فمنهم مقتصد وما يجحد بآياتنا إلا كل ختار كفور.
અને જ્યારે કોઈ મોજું તેમને ઢાંકી દે છે ત્યારે ખુલૂસ દિનદારી સાથે અલ્લાહને પુકારે છે, પરંતુ જ્યારે અલ્લાહ તેને બચાવીને જમીન પર પહોંચાડી દે છે ત્યારે અમુક જ ઇન્સાફનો રસ્તો અપનાવે છે અને અમારી આયતોનો ઇનકાર ગદ્દાર અને નાશુકરાઓ સિવાય કોઈ કરતું નથી.
يا أيها الناس اتقوا ربكم واخشوا يوما لا يجزي والد عن ولده ولا مولود هو جاز عن والده شيئا إن وعد الله حق فلا تغرنكم الحياة الدنيا ولا يغرنكم بالله الغرور.
એ લોકો, તમારા પરવરદિગારથી ડરો અને તે દિવસથી પણ ડરો કે જે દિવસે કોઈ વાલિદ ફરઝંદની સજાનો જવાબદાર નહીં બને અને કોઈ ફરઝંદ વાલિદની સજાનો જવાબદાર નહીં બને. બેશક અલ્લાહનો વાયદો સાચો છે, માટે તમને દુનિયાની જિંદગી ધોકામાં ન નાખે અને ન અલ્લાહના સંબંધમાં કોઈ ધોકો આપનાર તમને ધોકો આપવા પામે.
إن الله عنده علم الساعة وينزل الغيث ويعلم ما في الأرحام وما تدري نفس ماذا تكسب غدا وما تدري نفس بأي أرض تموت إن الله عليم خبير.
બેશક કયામતની ઘડીની જાણકારી અલ્લાહ પાસે જ છે અને એ જ વરસાદ વરસાવે છે અને ગર્ભમાં શું છે તે જાણે છે અને કોઈ શખ્સ નથી જાણતો કે કાલે તેના હાથ શું હાસિલ કરશે અને ન કોઈ શખ્સ જાણે છે કે તે કઈ જગ્યાએ મરશે. બેશક અલ્લાહ જાણનાર અને માહિતગાર છે.